નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat નું ખાસ બુલેટિન Aapnu Gujarat. સમાચારોની વિગતવાર વાત કરીએ, શરૂઆત કરીએ વાત ભરૂચથી, તો ભરૂચના જૂના શકરપોર ભાટા ગામે ભાડભૂત બેરેજ યોજનાના અસરગ્રસ્તોના વિવિધ પ્રશ્નો બાબતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવાયું હતું. અંકલેશ્વર તાલુકાના નર્મદા નદી કિનારે આવેલા વસેલા જૂના શકરપોર ભાટાના ગામના ગ્રામજનો દ્વારા વિવિધ પડતર પ્રશ્ને કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી. અંકલેશ્વરના જૂના શકરપોર ભાટા ખાલપિયા ફળિયાના ગ્રામજનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભાડભૂત બેરેજ યોજનાને કારણે નર્મદા નદીમાં ડુબાણમાં જતા ગામ તળની જગ્યા તેમજ મકાનો ડુબાણમાં આવતા હોવાથી ખસેડવાની જે તજવીજ ગુજરાત સરકાર મહેસૂલ વિભાગ સચિવાલય ગાંધીનગર દ્વારા વીસ મકાનોનો જાહેરનામામાં ઉલ્લેખ કરાયો નથી, જે અનુસંધાને નવી જગ્યા ફાળવવાની માંગ કરવા કરવામાં આવી છે. આ ઉપરાંત શમશાન માટે જગ્યા ફાળવવી, અસરગ્રસ્તોને યોગ્ય વળતર ચૂકવવું અને હવે અન્ય સ્થળે સ્થળાંતર ન કરવું પડે એ પ્રકારની કામગીરી સહિત અન્ય માંગ કરવામાં આવી છે.
જે અમારા ભાડભૂત બેરેજમાં વીસ ઘરો જે ડુબાણવાળા વિસ્તારમાં જાય છે, તે સરકારશ્રીને અમારી એક જ મુખ્ય માંગણી છે કે અમને ઘરના બદલામાં ઘર આપો ને જમીનના બદલામાં જમીન આપો. અમારા જે વીસ ઘરો જાય છે એમને જગ્યાની ફાળવણી કરવામાં આવે. અમે સિત્તેર સાહીઠ વર્ષથી ત્યાં વસીએ છીએ, અમને કોઈ નવી વસાહત તરીકે જગ્યા મળી નથી, તો અમને જગ્યા રહેવા માટે જગ્યા અમારી પૂરી પાડે એ જ અમારો મુખ્ય માંગણી છે.
ભાડભૂત જે ચેકડેમ જાય છે તેમાં જમીન જાય, ઘર જાય, તેની અમને જગ્યા આપે, તેને જમીન આપે, અમારે ઢોર કઈ જાય બધું એવી રીતના બધી જગ્યા જાય છે, તેની અમને માંગણી કરવા આવેલા છે. અમે અહીંયા અમે સાઠ સિત્તેર વર્ષથી અમે રહીએ છીએ અહીંયા.
કેટલા વર્ષોથી તમે ત્યાં રહો છો?
અમને કોઈ નવી જગ્યા નથી આપી હજુ. એ જગ્યા આપે ને અમને સરકાર અમને જાણ જ નથી કરી હજુ, તે અમે ત્યાં કરવા આવેલા છે અહીંયા.
સરકાર શું કહે છે તમને?
ભાડભૂત બેરેજ યોજના અંતર્ગત જે ગામો ડુબાણમાં આવે છે, સામે અંકલેશ્વર પટ્ટીના જે સરફુદ્દીન છે, ખાલાપિયા છે અને બીજા ઘણા એવા ગામો છે કે ભાડભૂત બેરેજ યોજના ચેકડેમ બની રહેલો છે. વિકાસ કરવો જોઈએ, પણ વિકાસની સાથે જે વિસ્થાપિતોને બાબતમાં જે વિચારવું જોઈએ એ સરકાર વિચારતી નથી. ખાલી નોટિસ આપી રહી છે ત્યાંના ગામડાના લોકોને અને તે સમગ્ર પંથકમાં અમારા આદિવાસી લોકોને દમણ ગુજારીને કે ખાલી નોટિસ આપી હતી કે ખાલી કરવાનું છે, પણ ખાલી કર્યા પછી એમનો વિકલ્પ શું? સરકારશ્રીએ વિચારવું જોઈએ. અહીંયા ઘણીવાર અવારનવાર આ અમારા આદિવાસી ભાઈઓ એમનું ડેલિગેશન લઈને સરકારશ્રી પાસે આહવાન રાખેલું છે. અમે બે થી ત્રણ વાર અગાઉ પણ ગામડાના લોકોને સહિત ભરૂચના લોકોએ અમે કલેક્ટરશ્રીને જાણ કરી કે બેરેજ યોજના સારી વસ્તુ છે, અમે એના નકારતા નથી, વિકાસના કામમાં રોડા નાખતા નથી, પણ સાથે સાથે જ્યારે સાઠ સિત્તેર વર્ષથી અમારો ત્યાં અમારો આદિવાસી પરિવાર વસતો હોય અને મોટી સંખ્યામાં વીસ ઘરો છે, વીસ ચાલીસ સાઠ ત્રણ છસો લોકો થયા, તો તમે માનો કે આ જે પરિવાર છે એમનું ગુજરાન કેવી રીતના ચાલશે? ફક્ત તમે નોટિસ આપી દીધી કે ખાલી કરી દો, કે એમના ઢોર ઢાંકણા છે, એમના મચ્છીમારીનો ધંધો, એમનો ખેતીનો ધંધો છે, સ્કૂલના બાળકો ક્યાં જશે? આ બધું વિચાર્યા કર્યા વગર સરકાર નોટિસ આપીને એવું કીધું કે તમે ખાલી કરો. તો આ બોડી બામણીનું ખેતર છે. સરકારશ્રીને હું કહેવા માંગુ છું, આ બોડી બામણીનું ખેતર છે કે તમે આહવાન કરી દીધું અને અમે ખાલી કરી દઈશું? અમે અમારો પૂરો હક લઈશું. આપણા મીડિયાના માધ્યમથી કહેવા માંગીએ છીએ સરકારશ્રીને કે અમે અમારો જ્યાં સુધી પૂરેપૂરો હક ના મળે કોઈ પણ અમારા વિસ્થાપિતોને, ત્યાં સુધી એક પણ ઘર ખાલી કરવામાં નહીં.
તો આ તરફ હવે આપણે વાત કરીશું અમદાવાદની. તો અમદાવાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા રાજ્ય મંત્રીમંડળની બેઠકમાં મહત્વપૂર્ણ પ્રજાહિતલક્ષી નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકાર દ્વારા નવા સત્તર તાલુકાઓની રચનાને મંજૂરી આપવામાં આવી છે, જેના પગલે રાજ્યમાં કુલ તાલુકાઓની સંખ્યા બસો પાસઠ થઈ જશે. પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશ મુજબ વહીવટી વિકેન્દ્રીકરણ અને ગ્રામ્ય વિકાસને પ્રોત્સાહન આપવું મુખ્ય ઉદ્દેશ્ય છે.
અનેક વિવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
નવા બનનારા તાલુકાઓ નગરપાલિકા નાગરિકોને નજીકના મથક પર સેવાઓ પ્રદાન કરશે, જે સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સુવિધાઓમાં વધારો કરશે. નવા બનાવાતા વાવ થરાદ જિલ્લામાં બનાસકાંઠાના છ તાલુકાઓ વાવ, થરાદ, સુઈગામ, ભાભર, દિયોદર અને લાખણીને સમાવેશ કરવામાં આવ્યો છે અને થરાદને જિલ્લા મથક બનાવવામાં આવ્યું છે.
અનેક વિવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
આ ઉપરાંત નવા તાલુકાઓને વિકાસશીલ તાલુકાઓના ગ્રાન્ટ અને મુખ્યમંત્રી ગ્રામોત્થાન યોજનાના લાભો પણ મળશે. મંત્રીમંડળે જણાવ્યું કે આ રિસ્ટ્રક્ચરિંગ વડાપ્રધાનના વિકસિત ભારત at the rate two thousand forty seven અને વિકસિત Gujarat at the rate two thousand forty સેવનના વિઝનને સાકાર કરવા માટે મહત્વપૂર્ણ પગલું છે.
અનેક વિવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી.
પ્રવક્તા મંત્રીએ જણાવ્યું કે નવા જિલ્લા તાલુકા માળખાના અમલ સાથે નાગરિકો માટે કચેરીઓની પહોંચ સુગમ બનશે અને સમય, નાણાં અને શક્તિની બચત થશે. નવા જિલ્લા તાલુકાઓની સંપૂર્ણ વિગત અને જાહેરનામું ટૂંક સમયમાં પ્રગટાવાશે.
અનેક વિવિધ રજૂઆતના અંતે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક અંતરના આધારે માગણીઓ હતી અને માગણીઓને માન આપતો આ નિર્ણય છે, જેની અંદર વસ્તી અને વિસ્તાર આ બંનેનું ધ્યાન રાખી અને આ નિર્ણય આદરણીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી લેવાયો, જેને કેબિનેટે મંજૂરી આપી છે.
ગુજરાત સરકારના નિર્ણાયક પગલાંથી રાજ્યના પ્રજાહિત અને વિકાસને વધુ ઝડપ મળશે, તેમજ તાલુકા સ્તરે સેવા સુવિધાઓ પ્રજાઓને નજીક લઈ આવશે.
આજે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં રાજ્યના વિકાસ માટે અને તાલુકાઓના વિકાસ માટે અને રાજ્યના પ્રજાજન માટે બનાસકાંઠા જિલ્લાના વિભાજન અને બે જિલ્લાઓ બનાવવાની જાહેરાત પછી એક મહત્વનો વહીવટી વિકેન્દ્રીકરણનો એક પ્રજાલક્ષી નિર્ણય કર્યો છે. રાજ્યના હયાત એકવીસ તાલુકાઓમાંથી જરૂરી ફેરફાર કરીને નવા સત્તર તાલુકાઓની રચના કરવાની દરખાસ્તને સર્વાનુમતે મંજૂરી આપી છે. સત્તર તાલુકાઓની રચના થતા હવે તાલુકાઓની સંખ્યા હવે બસો પાસઠ થશે. બસો બે હજાર તેર પછી પ્રથમવાર જિલ્લા તાલુકાઓની સંખ્યામાં મોટો ફેરફાર થઈ રહ્યો છે. બે હજાર સુડતાલીસના વિકાસના રોડમેપ માટે આ તાલુકાઓ એ વિકાસ માટે મહત્વની એક કડી સાબિત થવાની છે. આદરણીય વડાપ્રધાન મોદી સાહેબે જે વહીવટી સરળીકરણનો વિચાર આપ્યો છે તેમાં વર્તમાન માનનીય ભૂપેન્દ્રભાઈની સરકારે એમાં એને વેગ મળે એ દિશામાં એક નવીન આ પગલું ભર્યું છે. રાજ્યના વહીવટી વિકેન્દ્રીકરણથી જિલ્લા તાલુકા કક્ષાની કચેરીઓ સાથેના કામકાજમાં સુગમતા રહેશે. નવા તાલુકા મથક નજીકમાં મળવાથી સામાજિક, આર્થિક, આરોગ્ય અને શૈક્ષણિક સહિતની સર્વગ્રાહી સુવિધાઓમાં વધારો થાય તેમજ અંતરિયાળ ગામોમાંથી તાલુકા મથકે આવવા જવાના સમયમાંથી સમય, શક્તિ અને નાણાંનો વ્યય પણ અટકશે. તત્કાલીન મુખ્યમંત્રી તરીકે તાલુકા એકમને વિકાસ અને વહીવટમાં વધુ સશક્ત બનાવવા માટે એટીવીટી, આપણો તાલુકો વાઇબ્રન્ટ તાલુકો, તાલુકાની વિભાવના આપી હતી પ્રધાનમંત્રી મોદી સાહેબે. અને બે હજાર તેરમાં નવા ત્રેવીસ તાલુકાઓની રચના કર્યા પછી પ્રથમ વખત સત્તર નવા તાલુકાઓની આ રચના કરવાનો આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે નિર્ણય કર્યો છે. નવા સત્તર તાલુકાઓની રચના થવાથી હાલના એકાવન વિકાસશીલ તાલુકાઓની સંખ્યામાં દસ તાલુકાઓનો વધારો થશે, જેના થકી વિકાસશીલ તાલુકાઓને મળતી ગ્રાન્ટનો લાભ મળશે. નવા તાલુકાઓની રચના અંગેનું વિધિવત જાહેરનામું આપણે ટૂંકમાં પ્રસિદ્ધ કરીશું. નવા જિલ્લા અને તાલુકાઓનું નવીન વહીવટી માળખું ઊભું કરવા સાથે વિવિધ વિકાસના કામો મળતી ગ્રાન્ટમાં પણ વધારો થશે. તમારી પાસે આ મારી પાસે કેવી રીતે તાલુકાઓની રચના કરી છે એ વિગતવાર હું તમને આપીશ, પરંતુ એક વખતે આપ સૌને પણ એક મૌખિક પણ જાણ મળે એના માટે જે હાલમાં મહીસાગર અને પંચમહાલ જિલ્લો છે એમાં સંતરામપુર અને શહેરા તાલુકામાંથી ગોધર નવીન તાલુકાનું આપણે રચના કરીએ છીએ અને ગોધર એનું સૂચિત મુખ્ય મથક રહેશે. લુણાવાડામાં કોઠંબા નવી તાલુકા પંચાયતની રચના કરીએ છીએ અને કોઠંબા એનું મુખ્ય મથક રહેશે. નર્મદામાંથી ડેડિયાપાડા અને ડેડિયાપાડામાંથી ચીકદા નવીન તાલુકા પંચાયત અને એનું મુખ્ય સ્થળ ચીકદા રહેશે. વલસાડમાં વાપી ગ્રામ્ય, કપરાડા અને પારડી અને નવીન તાલુકાઓની રચના એમાં નાના પોઢા અને નાના પોઢા મુખ્ય તાલુકા મથક રહેશે. બનાસકાંઠામાં થરાદમાંથી રાહ નવો તાલુકો અને રાહ મુકામે નવું એનું સૂચિત તાલુકા મથક રહેશે. વાવમાંથી ધરણીધર અને એનું મુખ્ય સૂચિત તાલુકા પંચાયત સ્થળ એ ઢીમા મુકામે રહેશે. કાંકરેજ ઓગડ તાલુકાના નામે અને થરા એનું મુખ્ય મથક રહેશે. દાંતામાંથી હડાદ અને હડાદ ખાતે જ એનું મુખ્ય મથક રહેશે. દાહોદમાં ઝાલોદમાંથી ગોવિંદ ગુરુ લીમડી અને એનું મુખ્ય મથક લીમડી મુકામે રહેશે. ફતેપુરામાંથી સુખસર તાલુકા પંચાયત અને તાલુકા પંચાયતનું મુખ્ય મથક એ સુખસર મુકામે રહેશે. છોટાઉદેપુરમાંથી જેતપુર પાવીમાંથી કદવાલ નવીન તાલુકા પંચાયત અને કદવાલ એનું મુખ્ય મથક રહેશે. ખેડામાંથી કપડવંજ અને કઠલાલમાંથી ફાગવેલ તાલુકા પંચાયતની નવીન રચના કરવામાં આવી છે, જેમાંથી કાપડી વાવ ચીખલોડ મુકામે એનું મુખ્ય મથક રહેશે. અરવલ્લીમાંથી ભિલોડા, ભિલોડામાંથી શામળાજી નવી તાલુકા પંચાયત તાલુકા મથક શામળાજી રહેશે. બાયડમાંથી સાઠંબા અને સાઠંબા ખાતે એનું મુખ્ય મથક રહેશે. તાપીમાંથી સોનગઢ, તાપીમાં સોનગઢમાંથી ઉકાઈ નવીન તાલુકો અને એ તાલુકાનું મુખ્ય મથક ઉકાઈ મુકામે રહેશે. સુરતમાં માંડવીમાંથી અરેઠ અને અરેઠ એનું મુખ્ય મથક રહેશે. મહુવામાંથી અંબિકા નવીન તાલુકાનું નામ અને વલવાડા એનું મુખ્ય મથક રહેશે. આમ નવીન સત્તર તાલુકાઓ બનતા આ વિકાસની પ્રક્રિયાને વેગ અનેક વિવિધ રજૂઆતના અંતરે ક્યાંક વસ્તીના આધારે, ક્યાંક
તો હવે આપણે વાત કરીશું સુરતની. તો સુરત અમરોલી વિસ્તારમાં મહાનગરપાલિકા દ્વારા માર્ગના જતન ન હોવાના કારણે ગંભીર અકસ્માત સર્જાયો છે. ખાડા પર બાઇક સ્લીપ થતા એક યુવાનનું ઘટના સ્થળે જ મોત થઈ ગયું છે અને ટ્રકના ટાયર બાઇક પર ફરી વળતા આ બનાવ બન્યો છે.
આ બનાવ કાંપતી લાગતી ઘટના બની હતી, જ્યાં સ્થાનિક લોકો ઘટના સ્થળે ભીડ ભેગી થઈ ગઈ હતી અને અધિકારીઓને ઘટના અંગે જાણ કરી હતી. પોલીસ તાત્કાલિક સ્થળે પહોંચી વધુ તપાસ શરૂ કરી હતી. ઘટનાના સીસીટીવી ફૂટેજમાં અકસ્માતની જટિલતા સ્પષ્ટ થઈ રહી છે અને મહાનગરપાલિકા દ્વારા માર્ગો પર સમયસર જતન ન કરવો ફરી એક જીવનને જોખમમાં મૂકી દીધું છે. તાપીની વાત કરવામાં આવે તો તાપી જિલ્લા એલસીબી અને પેરોલ ફોર્સની ટીમે બાતમીના આધારે વિદેશી દારૂ ભરેલો આઈસર ટેમ્પા સાથે એક કરોડનો મુદ્દામાલ સહિત એક આરોપીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. આઈસર ટેમ્પાની અંદર લોખંડ અને પતરા બોક્સની આડમાં લઈ જવાતો હતો. વિદેશી દારૂ લઈ જવાતો હતો, જ્યાં ઉચ્છલ તાલુકાના ભડભુંજા ગામની સીમમાંથી દારૂ પકડવામાં આવ્યો હતો. દારૂ ટેમ્પો ભરેલો દારૂ પકડવામાં આવ્યો હતો, જેમાં કુલ વીસ હજાર ચાર બોટલો સહિત કુલ એક કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. રાજસ્થાન બાબુરામ જાખડની અટક કરવામાં આવી છે, જ્યારે અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વાત કરીએ તાપીના સોનગઢની, તો સોનગઢ તાલુકાના ભીમપુરા ગામે દક્ષિણમુખી હનુમાનજી મંદિરમાં ચોરીનો નિષ્ફળ પ્રયાસ થયો છે. જાણકારી અનુસાર અજાણ્યા ઇસમોએ મંદિરમાં આવેલી દાનપેટી ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ દાનપેટી તૂટી ન જતા ચોર વિલામોડે પરત ફર્યા. ઘટના સ્થાનિક સીસીટીવીમાં સામે આવતા ગામના અગ્રણીએ ઉકાઈ પોલીસે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. સ્થાનિકોની સલાહ મુજબ પોલીસે આ વિસ્તારમાં જાગૃતિ વધારવા માટે પેટ્રોલિંગ ચાલુ રાખી દેવામાં આવ્યું છે. તો હવે આપણે વાત કરીશું સુરેન્દ્રનગરની. તો સુરેન્દ્રનગર જિલ્લામાં આજરોજ આજના રોજ દેશની રાજપૂત સમાજની યુવાનો માટેની મોટામાં મોટી સંસ્થા એવી રાજપૂત કરણી સેનાનો વીસમા વર્ષમાં પ્રવેશ કર્યો છે. ત્યારે સ્થાપના દિવસ નિમિત્તે સુરેન્દ્રનગરના કરણી સેનાની ટીમ દ્વારા સંસ્થાના સંસ્થાપક સ્વર્ગીય લોકેન્દ્રસિંહ કાલવી સાહેબની છબીને ફૂલહાર અર્પણ કરી અને સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને સમાજના આગેવાનો દ્વારા ભવિષ્યમાં દરેક સમાજને પણ ઉપયોગી બની અને દરેક સમાજને સાથે રાખીને સમાજ સેવા કરવામાં આવશે એવું આહવાન કરવામાં આવ્યું હતું.
ભારતભરના સર્વ સમાજને આજના દિવસે લોકેન્દ્રસિંહ કાલવી સાહેબ કરણી સેનાના સ્થાપક છે. એમણે ઓગણીસ વર્ષ પૂરા કરીને વીસમા વર્ષે જ્યારે એમની સ્થાપના દિવસની ઉજવણી કરતા સુરેન્દ્રનગર કરણી સેનાના આગેવાનો દ્વારા આજે એની ઉજવણી કરીએ છીએ અને બહુ ગૌરવ સાથે જે કાલવી સાહેબનું જે સૂત્ર છે કે મેરા સમાજ સંગઠિત રહે, એને હર હંમેશ અમે ટકાવી રાખવા સર્વ સમાજને સાથે રહીને અને એને અમે આગળના કાર્યક્રમો આપતા રહીશું. અને સર્વ સમાજને અપીલ છે કે જ્યાં પણ કરણી સેનાની જે યોગ્ય ઓલામાં જરૂરિયાત હોય તે અડધી રાતે અમને બોલાવજો, અમે તમારા અમે બધા તમારી સાથે ઊભા છીએ. મારા નાનબા કેશબા પરમારના જય માતા.
હું શિવરાજસિંહ રાણા, શ્રી રાજપૂત કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લા અધ્યક્ષ. આજ રોજ શ્રી રાજપૂત કરણી સેનાના વીસમા સ્થાપના દિવસ નિમિત્તે શ્રી કાલવી સાહેબને અમે ફૂલહાર અર્પણ કરી અને સ્થાપના દિવસની સુરેન્દ્રનગર મુકામે ઉજવણી કરેલ, તેમાં સૌ રાજપૂત કરણી સેનાના અમારા કરણી સૈનિકો સાથે જોડાયેલા એ બદલ હું સૌનો આભાર માનું છું. અને આમ નામ કરણી સેના સુરેન્દ્રનગર જિલ્લામાં તો ખરું જ, પણ સમગ્ર ગુજરાત રાજ્યમાં અને ભારત દેશમાં મજબૂત બને અને દરેક સમાજને સાથે જોડીને કામ કરે એવી આશા પણ રાખું છું. જય માતાજી, જય મા કરણી.
કાલવી સાહેબના એક વિચાર હતો. કાલવી સાહેબનો વિચાર હતો કે સમાજ સંગઠિત રહે. રાજપૂત સમાજે આ દેશને ઘણી બધી યોગદાન અને ઘણી બધા વિચારો આપ્યા છે. કાલવી સાહેબનો એક વિચાર એવો હતો કે આ વિશ્વમાં શાંતિ રહે અને જ્યારે જ્યારે આ વિશ્વને, સમાજને કોઈ પણ સાચી દિશા માટે એક સારા વ્યક્તિની જરૂર પડે છે, તો કાલવી સાહેબ રાજપૂત સમાજ માટે એક ભીષ્મ પિતા જેવા યોદ્ધા હતા. એમના વિચારો બહુ સારા હતા અને કરણી સેનામાં કાલવી સાહેબના વિચારોને પ્રેરિત થઈને હું છેલ્લા ત્રણ વર્ષથી કરણી સેનામાં કામ કરું છું. કાલવી સાહેબનો એક વિચાર એવો પણ હતો કે સમાજ સંગઠિત રહે અને બધા સમાજને કરણી સેના કામ આવે. મેં પોતે આર્મીમાં સત્તર વર્ષ સેવા આપી છે અને હવે હું મારું પછીનું જીવન એ સમાજ માટે કામ કરું છું, જે કાલવી સાહેબને પ્રેરિત થઈ. જય માતાજી, ભારત માતા કી જય.
તો સુરેન્દ્રનગર શહેરમાં નોકરી આપવાની લાલચમાં મોટી છેતરપિંડી સામે આવી છે. એક અમદાવાદી અને બે સુરેન્દ્રનગર વાસીઓએ ત્રિપુટી બનાવી હતી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇન્સ્પેક્ટર તરીકે નોકરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરી હોવાનું સામે આવ્યું છે. મામલાની વિગત એવી છે કે આરોપીઓએ કોર્પોરેશનની કચેરીના ખોટા લેટર પેડ બનાવી અને તેના પર એમ્પ્લોય રજિસ્ટ્રેશનના ફોર્મ તૈયાર કર્યા. ખોટા સહી સિક્કા બનાવીને આશ્વાસન આપીને કુલ પાંત્રીસ લાખ પંદર હજારની ઠગાઈ કરી છે. સાત ઉમેદવારોના ભરોસાને આધારે કરવામાં આવેલી આ છેતરપિંડીની ફરિયાદ સુરેન્દ્રનગર એ ડિવિઝન પોલીસ મથકે નોંધવામાં આવી છે. પોલીસે તપાસ શરૂ કરી છે અને આરોપીઓની ઓળખ કરવામાં આવી રહી છે. પોલીસ માહિતી મુજબ લોકોએ કાયદાકીય કાર્યવાહી શરૂ કરવા માટે સતર્ક રહેવું અનિવાર્ય છે. સુરેન્દ્રનગરમાં નોકરી આપવાની લાલચમાં ઠગાઈની ઘટનાને લઈ લોકોને સાવધાન રહેવાની સલાહ આપવામાં આવી છે.
તો આજથી એક વર્ષ પહેલા બોર તળાવ ગાર્ડનમાં ફોટા પાડવા બાબતે દિનેશ ગોહિલ નામના યુવક સાથે ઝઘડો થયો હતો, જેના સમાધાન માટે બોલાવેલા યુવકની કારની ટક્કર મારીને હત્યા કરાઈ છે. આ ઘટના ત્રણ દિવસ પહેલા બની છે. કુંભારવાડા દસ નાળા પાસે સમાધાન માટે બોલાવાયા હતા અને ત્યારબાદ સમાધાન કરવા માટે આવેલા ચારથી પાંચ યુવકો સાથે ઝઘડો કરીને પ્લાનિંગ પૂર્વક પાછળ કાર દોડાવી હાર્દિક કુકડિયાને જોરદાર ટક્કર મારીને ગંભીર ઈજા કરી હતી, જેનું સારવાર દરમિયાન આજે સવારે મોત થયું છે. આ ઘટનામાં અન્ય ત્રણથી ચાર યુવકો સાથે હતા, તેમને પણ ઈજાઓ પહોંચી છે. બનાવના પગલે મૃતકના પરિવારજનો હોસ્પિટલ ખાતે એકઠા થયા છે. બે દિવસ પહેલા વરતેજ પોલીસ દ્વારા મુખ્ય આરોપી દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય નામના વ્યક્તિ વિરુદ્ધ મારામારી સાથે હત્યા કરવાની કોશિશની ફરિયાદ નોંધાઈ હતી, પરંતુ ઘટના હત્યામાં પરિણમતા પોલીસે હત્યાની કલમનો ઉમેરો કરીને આરોપીની શોધખોળ હાથ ધરી છે.
બનાવ એમ બન્યો કે વાંહેથી ગાડી ઉડાડતા ઉડાડતા આવ્યા અને છેલ્લી ગાડી અમારી ઉડાડી દીધી સીધી.
હમ. મૃતક મૃતક ભાઈ છે એમના તમે શું થાવ?
ફ્રેન્ડ છું એનો દોસ્ત.
અચ્છા, તમે શેની માટે ગયા હતા ને ઝઘડો થયો હતો?
સમાધાન માટે ગયા હતા ને એ લોકો વાંહે ગાડી કરીને ઉડાડ્યા.
કઈ કાર હતી જેને ટક્કર મારી?
ઇનોવાથી
તમારી પાસે શું હતી?
અર્ટિગા અર્ટિગા
અર્ટિગા અર્ટિગા હતી અમારી પાસે ટુ વ્હીલર.
તમારી
બનાવમાં તો એવું છે કે જે મારા મામાનો દીકરો છે અત્યારે એક્સપાયર થઈ ગયો છે, એને એક વર્ષ પહેલા એની હારે માથાકૂટ થઈ હતી, જે દિનેશ નામનો છોકરો છે, બરોબર છે. બોરતળાવ ગાર્ડન એને માથાકૂટ થઈ હતી. મારા મામાનો દીકરો એ બધા ફોટા પડાવવા આવ્યા હતા ત્યાં.
હમ.
આ લોકોને રોજ પીવે જ છે, દારૂ બારૂ પીતા હોય છે. એ સામાન્ય બાબતે સામું જોવામાંથી ઢોલ ઠપાટ હામાહામી કરી લીધી. એ દાજ રાખી હતી આ જે દિનેશ નામનો છોકરો છે. પછી એને અવારનવાર એનો કોન્ટેક્ટ નંબર ગોતીને એને ફોન કરતો હતો કે તું ક્યાં છો, આવી જા, હવે તને મારી નાખશું ને એવી બધી ધમકી દેતો હતો. પછી વાયા મીડિયા એ લોકોને ખબર પડી કે આ એનો મામાનો દીકરો થાય છે, એટલે કે હું મારો કોન્ટેક્ટ કર્યો. પછી કે ભાઈ શું કરવું છે તારે, એમ તારા ભાઈ હારે મારે આ રીતે શું થયું. મેં એને કીધું ભાઈ હવે તું મારો ભાઈ બન જ છો, પણ જે હોય આ બધું પતાવવાની વાત છે, અહીંથી હળું નથી કાપી નાખો, બરોબર છે.
હમ. હમ.
તો એ લોકો એમ કહેતા હતા તો તારા ભાઈને લેતો, બરોબર છે.
હમ.
એટલે મેં એ લોકોને વાત કરી, મેં કીધું આ વાંધો નહીં તું તમે કહો એમ. એની હારે યોગેશ નામનો છોકરો હતો ને એ એમ કહેતો હતો કે અમારે સમાધાન નથી કરવું, અમે ડોકું જ કાપી નાખવું છે એનું. મને જણા છે ને એ છોકરાનું હાર્દિકનું, બરોબર છે.
સમાધાન માટે કઈ જગ્યાએ ગયા હતા ને ત્યાં પછી?
સમાધાન માટે એ રીતના એ લોકોએ બોલાવ્યા હતા કે જો તમારે બેઠું પતાવવું હોય, બરોબર છે, તો અમે એક વિડીયો બનાવશું, એનો માફી માંગતો હોય એવો, પગે લાગતો હોય એવો વિડીયો બનાવશું, બરોબર છે.
હમ. હમ. હમ.
એટલે અમે એને કીધું ભાઈ તું ઢોલ ટપાટ કરી લેજે, એ બધું રહેવા દે, બરોબર છે. તો એ લોકો માનતા નતા, બરોબર છે. એટલે તો મેં કીધું વાંધો નહીં, તમે એ રીતના કરવું હોય તો એ રીતના, બરોબર છે. હાલો અમે તમને તમે કહો ને તમે તારે આવી જાવ, અમારે સમાધાન કરવું છે, બરોબર છે. એટલે એ લોકોએ અમને દસ નાળા બોલાયા નારી રોડ ઉપર, બરોબર છે. એટલે અમે એ લોકોને ગયા દસ નાળા રોડ ઉપર.
પછી શું બનાવ બન્યો?
પછી બનાવ એ રીતના બન્યો કે એ લોકોને વધારે પૂરતા અમે એમ વાળી ગયા, રોડ ઉપર ઊભા હતા અને ગાળું બોલવા મળ્યા. એટલે અમે લોકોએ ગાડીઓ વાળી લીધી પાછી. ગાડીઓ વાળી એટલે બધી વારવાર એક ગાડી વળી એટલે બધીને વારવાર ભાગવા જ મળી ગાડી, બરોબર છે. પછી આ લોકોએ ગાડી ચાલુ કરી, અલ્ટિકા ગાડી હતી, ગાડી ચાલુ કરીને એક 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 એકને ઉડાડ્યા. મેઇન ટાર્ગેટ હતો ને એને વ્યવસ્થિત ઉડાડ્યો. જે હાર્દિક નામનો છોકરો છે ને, જે અત્યારે મૃત્યુ પામેલ છે, એને વ્યવસ્થિત રીતે વાગી ગયું બિચારો.
હમ
પાછળની ત્રણ ચાર ગાડીઓ હતી ને એમાંય નાની મોટી બધાને છે.
સમાધાન કરવા માટે કેટલા લોકો આવ્યા હતા ત્યાં?
સમાધાન કરવા માટે વાત તો મારા બે હારે જ થતી હતી, પણ એ હતા ઘણા બધા, પણ અજાણાને હું કોઈને ઓળખતો નથી.
અચ્છા, હવે તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે આરોપી પકડી ગયો. પોલીસ વિરુદ્ધ અમારે કાંઈ વાંધો નથી, પોલીસ કામ કરે જ છે, ત્રણ દિવસથી હારે જ છે અમારી.
આ ભાઈ છે એ શું કામ, મૃતક ભાઈ છે એમનું શું કામ કરે છે?
એ છે ઉદ્યોગમાં, હીરામાં ઓફિસમાં જતા હતો, ફોરપીમાં, એમાં નોકરી કરતા હતા ભાઈ.
વરતેજ પોલીસ સ્ટેશનમાં આ બનાવ બનેલ છે. તેની વિગત એવી છે કે ગઈ એકવીસ તારીખના રાતના સમયે આ કામના જે ફરિયાદી અને જે સાહેદોને અને જે મૃત્યુ પામનાર જે છે એક્સિડન્ટમાં, તેને સમાધાન માટે દિનેશ ગોહિલ, યોગેશ વેગડ, હરેશ કોળી અને સંજય કરીને જે છે તે ઈસમોએ સમાધાન માટે દસ નાળા બોલાવેલા. અને સમાધાનનું જે મેઇન કારણ હતું કે અગાઉ બોર તળાવ જે વિસ્તાર જે છે ત્યાં ફોટોગ્રાફી કરવા બાબતે આ કામના જે દિનેશ અને જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને મનદુખ હતું, તેનો સમાધાન માટે બોલાવેલા. અને સમાધાન માટે જે આ લોકો જે આવ્યા તે દરમિયાન આ લોકો વચ્ચે બોલાચાલી થઈ અને જે સાહેદો જે છે તે ટુ વ્હીલરમાં આવેલા હતા અને જે આ કામના જે આરોપી હતા દિનેશ ને હરેશ, તેની પાસે ફોર વ્હીલ ગાડી હતી. તો આ સાહેદો જે છે નારી બાજુ બાઇક લઈને જતા હતા, એ દરમિયાન પાછળથી આ દિનેશ અને તેની ટીમ જે છે આરોપી ચાર જે છે તેણે આ કામના જે હાર્દિક ઉર્ફે ટીંચો ટુ વ્હીલરમાં હતા તેને પાછળથી જે છે તેની ફોર વ્હીલ ભટકાડી, તેમાં આ જે ટીંચો ત્યાં પડી ગયેલા અને તેને ઈજા, ગંભીર ઈજા થયેલી હતી અને પાછળ જે સાહેદ બેઠેલા તેને બી ફ્રેક્ચર થયેલો અને બીજા બી સાહેદો હતા તેની પાછળ આ લોકોએ ગાડી ફૂલ સ્પીડમાં બેફિકરાઈથી ચલાવી અને તેઓને બી નાની મોટી ઈજા કરેલી. આ કામે જે ભોગ બનનાર જે છે હાર્દિક ઉર્ફે ટીંચો તેને એકસો આઠ દ્વારા સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા છે.
તો હાલ અત્યારના આ ખાસ બુલેટિન આપણું ગુજરાતના મહત્વના સમાચારોમાં બસ આટલું જ. નવા સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેજો India News Gujarat અને રજા આપશો. નમસ્કાર.